આ વખતે નવરાત્રીના તહેવારમાં વરસાદ ભંગ પાડી શકે છે અને વિઘ્ન બની શકે છે, એટલે જો તમે પ્લાનિંગ કરતા હોય નવરાત્રીમાં બહાર ગરબે ઘૂમવા માટેનું, કદાચ તમારું આ પ્લાનિંગ એ ખરાબ થઈ શકે છે, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પાછી એક વધારે વરસાદી સિસ્ટમ ત્યારે સક્રિય થશે, જેની અસર જોવા મળશે. વિંડીના માધ્યમથી સમજીએ ક્યાં કઈ સિસ્ટમ સક્રિય થઈ છે. સૌથી પહેલા આપ જોઈ રહ્યા છો પશ્ચિમ બંગાળમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર જોવા મળી રહી છે. એક મહારાષ્ટ્ર પાસે પણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, સાયક્લોનિક સર્ક્યુલેશન, જેના કારણે તેની અસર ગુજરાત સુધી જોવા મળી રહી છે. પાલઘર પાસે આપ જોઈ રહ્યા છો રેડ કવર્ડ એરિયા છે, નાસિક સુધી આ વરસાદી સિસ્ટમ છે. તો આ સાથે આની અસર દક્ષિણ ગુજરાત પર પણ જોવા મળી રહી છે. સુરત આસપાસમાં વરસાદી માહોલ જામેલો પણ છે. આપણે ગુજરાત પર જો હવે આપણે ફોકસ કરીએ તો ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. અહીં ભાવનગર પાસે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર આસપાસના વિસ્તારોમાં જોવા મળશે, એટલે કે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ વરસી શકે છે. 2 થી 3 દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે. અહીંયા મહુવા આસપાસ રેડ કવર્ડ એરિયા છે. સૌથી વધારે પ્રભાવિત વિસ્તાર હોય તો મહુવા આસપાસનો છે. તેની અસર અહીં ખંભાત સુધી જોવા મળશે, ધોળકા સુધી તેની અસર જોવા મળશે. પરંતુ આ તરફ જોઈએ તો અમરેલીમાં પણ તેની અસર જોવા મળશે. અમરેલીમાં છેલ્લા 2 થી 3 દિવસથી ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. આ તરફ જુનાગઢ સુધી આ કવર્ડ એરિયા છે, એટલે તે પ્રભાવિત વિસ્તાર જુનાગઢ પણ છે. વેરાવળ અને ઉનામાં પણ વરસાદી માહોલ છવાયેલો રહેશે. હવે આપણે આ તરફ જોઈએ તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે, એટલે કે ખંભાત, ધોળકા સુધી આ અસર જોવા મળી શકે છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ છેલ્લા 2 થી 3 દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. હવે આપણે સાંજની પરિસ્થિતિ જોઈએ કે 6 થી 7 વાગ્યા આસપાસ સિસ્ટમમાં શું ફેરફારો થઈ રહ્યા છે, કયો વિસ્તાર વધારે પ્રભાવિત થશે. તો આપ જોઈ રહ્યા છો કે જે સિસ્ટમ અહીં ભાવનગર પાસે હતી તે થોડી સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત તરફ જતી જોવા મળી રહી છે, એટલે કે ભરૂચ આસપાસ રાજપીપળા પાસે આ વરસાદી સિસ્ટમ છે. વડોદરામાં તેની અસર જોવા મળશે, ખંભાતમાં તેની અસર જોવા મળશે, ધોળકા, વિરમગામ સુધી તેની અસર જોવા મળશે અને તેના જ કારણે અમદાવાદમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. સુરેન્દ્રનગરમાં પણ વરસાદ વરસી શકે છે, ચોટીલામાં તેની અસર જોવા મળશે, જસદણ, ગોંડલ, અમરેલી, ઉના અને મહુવામાં તેની અસર જોવા મળશે. વહેલી સવાર એટલે અત્યારની આસપાસ મહુવા પાસે આ સિસ્ટમ સક્રિય થઈ હતી, એટલે તે પણ પ્રભાવિત વિસ્તાર છે જ. આ સાથે આ વાત થઈ સૌરાષ્ટ્રની અને ઉત્તર અને મધ્ય ગુજરાતની, પરંતુ દક્ષિણ ગુજરાતમાં શિયર ઝોનની અસર પણ દેખાઈ રહી છે, જેના કારણે ત્યાં પણ વરસાદી માહોલ જામેલો છે. આવતીકાલની પરિસ્થિતિ જોઈ લઈએ કે આવતીકાલે શું ફેરફારો થઈ રહ્યા છે, કારણ કે આગામી 2 થી 3 દિવસ હવામાન વિભાગ દ્વારા વરસાદનું એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે થોડા છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. અમદાવાદ પાસે એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે ઉત્તર મધ્ય ગુજરાતમાં તેની અસર જોવા મળશે. ખંભાત પાસે કન્ટિન્યુઅસ સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે. ભરૂચ પાસે એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં તેની અસર પ્રવર્તશે. ભાવનગર પાસે ફરી એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર ત્યાં જોવા મળશે. હવે આપણે ડિસ્ટ્રિક્ટ પ્રોફાઇલ જોઈ લઈએ કે કયા ડિસ્ટ્રિક્ટમાં ફોરકાસ્ટ શું છે.
તો બનાસકાંઠા, પાટણ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. અન્ય ડિસ્ટ્રિક્ટની પ્રોફાઇલ જોઈએ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ત્યાં પણ મધ્યમ વરસાદ છે. અરવલ્લીમાં પણ એ જ સ્થિતિ, ખેડા, અમદાવાદમાં પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. આગળ જોઈએ આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ કે જ્યાં હેવી રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. આ સાથે છોટાઉદેપુર, નર્મદા કે જ્યાં હેવી ટુ વેરી હેવી રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. અહીં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે ભરૂચમાં જોઈએ તો ભરૂચમાં આપણે વિંડીમાં પણ જોયું કે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે હેવી રેનનું ફોરકાસ્ટ છે. સુરત, દક્ષિણ ગુજરાતનો આખો બેલ્ટ કે જે કવર્ડ છે, એટલે જેના કારણે હેવી ટુ વેરી હેવી રેનનું ફોરકાસ્ટ 2 દિવસ માટે છે. ડાંગમાં, નવસારીમાં પણ હેવી ટુ વેરી હેવી રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. વલસાડમાં પણ તેની વધારે અસર જોવા મળશે, જેના કારણે તે ફોરકાસ્ટ છે. તાપી, દાદરાનગર હવેલી અને દમણ કે જ્યાં રેડ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ ઓરેન્જ અને હવે ત્યાં હેવી રેનનું ફોરકાસ્ટ પણ છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર કે જ્યાં ઓછો કવર્ડ એરિયા છે, એટલે કે મધ્યમ વરસાદની આગાહી ત્યાં કરવામાં આવી છે, ફોરકાસ્ટ કરાયું છે. પોરબંદરમાં પણ એ જ સ્થિતિ, જુનાગઢમાં પણ એ જ. અમરેલી આસપાસ વરસાદી સિસ્ટમની અસર વધારે જોવા મળશે, હેવી રેનનું ફોરકાસ્ટ ત્યાં છે. ભાવનગર પાસે વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી. વિંડીમાં આપણે જોયું કે મહુવા પાસે સૌથી વધારે અસર જોવા મળતી હતી સિસ્ટમના કારણે, જેના કારણે હેવી ટુ વેરી હેવી રેનનું ફોરકાસ્ટ ત્યાં કરવામાં આવ્યું છે. ત્યારબાદ મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથમાં હેવી રેનનું ફોરકાસ્ટ છે. આ સાથે આગળ જોઈએ તો બોટાદ, કચ્છ અને દીવ કે જ્યાં લાઇટ ટુ મોડરેટ રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે, એટલે કે ત્યાં ઓછી અસર જોવા મળે છે. ઓવરઓલ આપણે જોઈએ તો આગામી 24 કલાક એ અતિ ભારે છે આ દેશ માટે ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે, કારણ કે ઓડિશામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. મહારાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. શાળા કોલેજોમાં રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ આ તો દેશની વાત થઈ, ગુજરાતની જોઈએ તો આગામી 3થી 4 દિવસ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે આજ બધી સિસ્ટમના કારણે. આ સાથે હવામાન નિષ્ણાત અને હવામાન શાસ્ત્રીઓની જો આપણે વાત માનીએ તો એ લોકો પ્રમાણે તહેવારોમાં પણ વરસાદ ભંગ પાડી શકે છે, એટલે કે Navratriમાં વરસાદ વરસી શકે છે, એટલે તમારું પ્લાનિંગ ખોરવાઈ શકે છે. આ સાથે હવે વરસાદ છે વિદાય લેતો હોય છે ઓક્ટોબર 14-15ની આસપાસ, એટલે કે વિદાય લે છે ત્યારે અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય છે, જેની અસર જોવા મળતી હોય છે ગુજરાત પર. આ સાથે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થતી હોય છે તેની અસર પણ ગુજરાત પર જોવા મળતી હોય છે. પરંતુ જ્યારે વરસાદ વિદાય લેતો હોય છે અને ત્યાર પછી જે પણ સિસ્ટમ સક્રિય થાય છે તેની અસર ગુજરાત પર જોવા નથી મળતી. એટલે 14થી 15 ઓક્ટોબર આસપાસ વરસાદ વિદાય લઈ શકે છે અને આ છેલ્લો રાઉન્ડ વરસાદનો પણ આપણે ગણી શકીએ છીએ. એટલે કે આગામી થોડા દિવસો હવે તમે વરસાદની મજા પણ લઈ શકો છો અને આ વરસાદ તમારી મજા બગાડી પણ શકે છે.